એથી આગળ બ્રહ્મચર્યનું પાલન અઘરું છે. કોઈ પણ વ્રત, કોઈ પણ અનુષ્ઠાન નો જ્યારે તમે સંકલ્પ કરો છો ત્યારે બ્રહ્મચર્યનું પાલન કરવું આવશ્યક છે. નવરાત્રિનું વ્રત રહેતા હોય પણ જો તમે હું બ્રહ્મચર્ય ન પાળી શકતા હોય તો એવા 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 વ્રતથી, એવા પૂજનથી કોઈ અર્થ નથી. મન વચન કર્મથી પવિત્ર રહેવું આ બ્રહ્મચર્ય છે સાહેબ. અને બાપુ, મારા બાપુજી મને એવું કહેતા કે બેટા, આ બધા નહીં, ઘણા એક એક મહિનાના બબે મહિનાના અનુષ્ઠાનો કરે છે, પણ મને કે બેટા તારે 21 દિવસથી વધારેનું અનુષ્ઠાનનો સંકલ્પ ન કરવો. 1.25 લાખ આપણે નવારણ મંત્રનું અનુષ્ઠાનનો જપ સંકલ્પ કરીએ, મહામૃત્યુંજયના અનુષ્ઠાનનો સંકલ્પ કરીએ, પણ મને એવું કહેતા કે 21 દિવસથી વધારે બ્રહ્મચર્યનો સંકલ્પ ન કરવો, અનુષ્ઠાનનો સંકલ્પ ન કરવો. શું કામ? બોલે 21 દિવસથી વધારે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરી શકતો નથી. છેલ્લામાં છેલ્લા, લાસ્ટમાં લાસ્ટ 21 દિવસ. પણ નવરાત્રિનું વ્રત હોય, આવું કોઈ અનુષ્ઠાન ચાલતું હોય, એ સમયે તમારે મારે મન વચન અને કર્મથી પવિત્ર રહેવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, આને યમ કહેવામાં આવે છે, જેના થકી ભગવતી રાજી થાય છે. પછી પ્રવચનો તો બહુ સારા સારા દેતા હોય અને પછી આંખો પાછી ચકળ વકળ ફરતી હોય સાહેબ, તો એ હાથીના દાંત દેખાડવાના અને ચાવવાના બંને અલગ હોય છે મારા બા. એવું નહીં કરો. તમે હું માણસને છેતરી શકીએ, ભગવાનને કે ભગવતીને નહીં.